પાટણ મેલુસણના ફતેપુરા મુકામે રેલવે નાળામાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. ફતેપુરા લોકો રેલવે નાળામાં ચાલવા બન્યા મજબૂર. સરસ્વતી તાલુકાના મેલુસણ ગામે ફતેગઢ માઇનોર લેરના ઉપર જે રેલવે નાળું આવેલું છે તેમાં પાણી ભરાય છે. નીચે પાણી ભરાવાથી ખેડૂતોને અવરજવર કરવામાં મુશ્કેલી પડે છે. ભીખાભાઈ હરિભાઈએ જણાવ્યું કે દર સાલ અમારે આ નાળું ભરાઈ જવાથી ખેત મજૂરો ખેતરમાં જઈ શકતા નથી. દૂધ ભરાવા જતા વાહનોની અવરજવર પાણીમાંથી જવું પડે છે અને મજબૂર થવું પડે છે. કેડસમાં પાણી ભરાઈ જાય છે તો ક્યારેક માથાસમા પણ પાણી ભરાવાની સ્થિતિ સામે આવે છે. રેલવે તંત્રએ અનેકવાર રજૂઆત કરી હોવા છતાં પણ પરિણામ અમને શૂન્ય જોવા મળ્યું છે. ત્યારે આવો જોઈએ શું કહ્યું ખેડૂતોએ. Story report by V K Dabhani.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.